ગોળ ખાવાથી શરીરને ફાયદાઓ પણ થાય છે, પરંતુ અમુક પરિસ્થિતિમાં ગોળ અમુક લોકોએ ખાવાનો નથી, કારણ કે તમને નુકસાન પણ થઈ શકે છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે કયા પ્રકારના દર્દીઓએ ગોળ ખાવાનો નથી. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ગોળમાં આયર્ન પુષ્કળ પ્રમાણમાં છે. ગોળ હેલ્ધી પણ છે, પૌષ્ટિક પણ છે અને તમારા શરીરને ગુણકારી પણ છે, ફાયદો આપનારું પણ છે. પરંતુ અમુક કિસ્સાઓમાં તમારે ગોળનું સેવન ન કરવું જોઈએ. જેમ કે ડાયાબિટીસ જેને થયો હોય અને જેને ડાયાબિટીસની શરૂઆત હોય એ તમામ લોકોએ ગોળ ખાવાનો નથી, કારણ કે ડાયાબિટીસમાં ગોળ ખાવાથી ડાયાબિટીસ વધી શકે છે. એટલે ડાયાબિટીસના દર્દીઓએ આ ખાસ ધ્યાન રાખવાનું છે. બીજું કે જે લોકોને એનું વજન ઘટાડવું હોય, જે લોકો વજન ઘટાડવાનો કોર્સ કરી રહ્યા છે, જે લોકો વજન ઘટાડવા માટે મહેનત કરી રહ્યા છે, એ તમામ લોકોએ થોડોક સમય ગોળનું સેવન કરવાનું નથી, કારણ કે ગોળ પૌષ્ટિક છે, એ તમારો વજન વધારી શકે છે. એટલે તમારે વજન ઘટાડવો હોય તો તમારે ગોળનું સેવન કરવાનું નથી. ત્રીજું કે તમને શ્વાસના રોગ થયા છે, શરદી, ઉધરસ, કફ કે કફનો તાવ આવ્યો છે, તો કફજન્ય રોગોમાં તમારે લોકોએ ગોળનું સેવન કરવાનું નથી, કારણ કે ગોળનું સેવન કરવાથી કફનું પ્રમાણ વધી શકે છે, શક્યતાઓ વધી જાય છે. માટે તમારે ગોળનું સેવન કરવાનું નથી. તમને લોકોને નાકમાં નસકોરી ફૂટતી હોય અને ઉનાળામાં ખાસ જો આ પ્રશ્ન હોય તો એવા સમયે પણ તમારે લોકોએ ગોળનું સેવન કરવાનું નથી. અમુક પરિસ્થિતિમાં તમે જો ગોળનું સેવન નહીં કરો તો તમને લોકોને એ રોગો મટવા લાગે અને તમને ફાયદો 100% થશે. જે લોકોને ચામડીના રોગો થયા હોય, ખંજવાળ પુષ્કળ પ્રમાણમાં આવતી હોય, ધાધર, ખસ, ખરજવું, આ બધા રોગો થયા હોય તો આ બધા રોગો જ્યાં સુધી મટે નહીં ત્યાં સુધી કાં તો એકદમ ઓછી માત્રામાં ગોળ લેજો, કાં તો થોડોક સમય પૂરતો ગોળનું સેવન ન કરતા, તો તમને લોકોને આ ચામડીના રોગો છે તે ધીરે ધીરે અંકુશમાં આવવા લાગે છે ને મટવા લાગે છે. આ બધા રોગોનો સામનો આપણે ન કરવો હોય અને આપણે ઝડપથી સાજું થઈ જવું હોય, દવાઓનો સહારો એકદમ ઓછો લેવો હોય અને ડૉક્ટરો પાસે જવાની પરિસ્થિતિ ન આવવા દેવી હોય તો આપણે ખાવા પીવામાં અને પરેજીમાં ખાસ ધ્યાન આપવું પડશે. એટલે આ બધી પરિસ્થિતિ હોય અને આ રોગો હોય તો તમારે લોકોએ ગોળનું સેવન થોડોક સમય પૂરતું ન કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.